હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 10 જેવો ટાઈમ વાગી ગયો છે, થઈ ગયા છે સરસ મજાના રેડી. હું રેડી થઈ ગઈ છું ને અહીંયા અમારા દિત્યાબેન પણ સરસ રેડી થઈ ગયા છે. હાય દિત્યા.
હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં, સ્વાગત છે.
તમે ચુંદડી નાખીને કઈ બાજુ જાવ છો?
વેરાવળ.
તો આના ઉપર કોણ ચુંદડી નાખતું હોય? ડ્રેસ હોય તો ચુંદડી નાખવાની હોય.
હું તો નાખું.
અને અહીંયા જો મમ્મી પણ રેડી થઈ ગયા છે.
વેરાવળ જાવ ને.
હા, હમણાં ઘણા ટાઈમ થયા છે ને મમ્મી કે ગયા નથી ને, કે હું કે ગઈ જ નથી, ગઈ જ નથી. તો આજે આપણે એને વેરાવળ ફેરાઈ આવીએ ને. નરેશ તો રોજ જતા જ હોય ક્યાંક ને ક્યાંક.
રોજ ન, અઠવાડિયે એકવાર જાઉં, એ કંઈ કામ હોય તો લેવાનું ઘરની વસ્તુ.
હા, એટલે એને નથી આવવાનું, એને આજ ઘરની જવાબદારી આપણે સોંપીને જઈએ છીએ. જો અહીંયા છે ને આપણે કોઠીમડાની કાચરી બનાવી હતી ને, તો અત્યારે તડકો તો નથી પણ આમ ધૂપછાવ જેવું છે, એટલે આ સૂકવી છે. તો જો વરસાદના છાંટા કે કંઈ આવે ને તો આનું ધ્યાન રાખજો. બાકી આખા વર્ષનું ઊભું નથી રહેવાનું, આને આમ ખેંચીને અંદર લઈ જાજો.
હા, તો છત્રી લઈને ઊભો રહું કે એવું છે.
બાકી આ પલળી જાહે ને તો પછી મહેનત છે ને એ પાણીમાં જાહે બધી. એટલે તમારે આનું બધું કપડાનું બધું ધ્યાન રાખવાનું છે. આજે ઘરે કામ કરતા કરતા એ પણ કરવાનું છે. તો ચાલો હવે આપણે સીધા જઈએ વેરાવળ બજારમાં, કેમ કે આપણે નવરાત્રીની થોડી ઘણી શોપિંગ નરેશ કરી આવ્યા છે, થોડી ઘણી આપણે કરવાની છે. ગરબોને એવું લેવાનું છે, કટલેરીને દિત્યાનું થોડુંક સામાન ને એવું બધું લેવાનું છે, તો એ અમે લઈને આવીએ આગળ, ફટાફટ આગળ આવતા રહીએ.
હા, ચશ્મા પહેરીને બાકી તમારો જમાનો છે.
જમાનો તો હોય જ ને, હવે આપણું આયલું એટલે હાલે.
હા, પણ મારે પહેરવાનું.
હા, આગળ મમ્મીને પહેરવાના છે ચશ્મા.
તો લઈ લેજો આ.
પહેરવાનું હોય ને.
તો
ચાલો, જો ત્રણેય જાય છે, જોઈએ શું લઈને આવે.
અમારો રથ હવે અમારો રથ ઉપડી ગયો છે, હવે સીધો વેરાવળ જઈને સ્ટોપ થા.
હા, ચાલો દિત્યા, બાય બાય.
બાય બાય. હવે હૈલા ન થતા.
હા, એટલી બધી નથી ફાવતી. પગ ઉષા લઈ તો લીધા, મને એમ લાગતું હતું પગ ઉષા નહીં લે. ફાવે છે હો, ચિંતા ન કરતા, કઈ આડા આવતા હોય તો બ્રેક મારી દે હે.
ચાલો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે વેરાવળ બજારની અંદર. સ્કૂટી આપણે સરસ પાર્ક કરી દીધી છે અને હવે આપણે કરવાની છે શોપિંગ. અને આજે છે ને સન્ડે છે, પણ તો એ બજારમાં એટલી જ રોનક છે. સન્ડે છે તો એ, કેમ કે તહેવાર આવે છે, નવરાત્રી છે, એટલે બધા લોકો શોપિંગ કરવા તો નીકળવાના જ છે. એટલે જો આપણે આ મેઇન બજારમાં આપણે એન્ટર થઈ ગયા છીએ અને હવે અમારે પહેલા શું લેવા જવાનું છે દિત્યાબેન?
ચણિયા ચોળી.
ચણિયા ચોલી. તો ચાલો જો હવે આપણે બજારની અંદર જોઈએ શું શું શોપિંગ કરીએ એ તમને પણ બતાવીએ. અને આજે છે ને વાતાવરણ એ સારું છે, તડકો નથી, વાદળછાયું વાતાવરણ છે, એટલે મજા આવશે શોપિંગ કરવાની. અને એક એક બધી દુકાનો ખુલ્લી છે. જો મારા દિત્યાબેનને છે ને આપણે શોપિંગ કરવા લઈ આવ્યા છે. સૌથી પહેલા દિત્યાબેનની ચાલુ કરી દીધું બંગડીથી. કા દિત્યા? કીધું ની કહેતી હતી ને બંગડી લેવી, બંગડી લેવી. તો જો અત્યારે છે ને અમારે માપે છે બંગડી. કઈ બંગડી ગમે છે બેન તને? દિત્યા કે ને ઈ જ લેવાની છે આપણે. હે, તો અહીંયા પહેરીને ટ્રાય કરે છે. અહીંયા આટલી બધી પેટર્ન આપણને બતાવી છે, તો એમાંથી જો ચોઈસ કરવાની છે દિત્યાને. કા દિત્યા?
દિત્યાને જે ગમે ને એ આપણે લઈ દેવાની છે એની બર્થડે ગિફ્ટ. હમણાં એનો બર્થડે આવે ને, હા, અને બર્થડે ગિફ્ટમાં આપણે બંગડી લઈ દેવાની છે. ચાલો તો હવે સોના ચાંદીની ખરીદી કરી લીધી છે ને હવે અમારે કરવાની છે કટલેરીની શોપિંગ, કપડાની શોપિંગ.
મારી તને જોઈને.
તો ચણિયા ચોળી લેવી છે. ચાલો તો હવે આ મા દીકરીએ જો અહીંયા કરી છે કટલેરીની શોપિંગ ચાલુ. તો અત્યારે મમ્મી લે છે એની શોપિંગમાં.
મમ્મી.
હા, પછી દિત્યાબેનનું ચાલુ થશે. દિત્યાબેન તો જી જોવે એ બધું એને લેવું જ હોય. જો મહેંદીનો કોને હાથમાં લઈ લીધો છે. મહેંદી કરવી તારે? અત્યારે કોણ મહેંદી કરે દિત્યા?
એટલે કઈ શું
અત્યારે ન હોય મહેંદી.
અત્યારે નહીં, નવરાત્રી છે.
તો નવરાત્રીમાં થોડીક મહેંદી કરાય, રમવાનું હોય નવરાત્રીમાં તો ગરબે રમવા જવાનું હોય.
નથી ન કરે હનુમાન ગરબા ગાવા.
ઘડિયાળમાં બપોરના 2 વાગી ગયા છે, હજી અમે કાંઈ શોપિંગ નથી કરી. રખડી રખડીને જ ટાઈમ કાઢી નાખ્યો છે. હવે થોડીક આપણે સ્પીડ રાખવી પડશે, નહીતર પછી આગળ જવાનો ટાઈમ થઈ જશે.
હાલે પછી ભેરું લે.
તો કટલેરીની બધી શોપિંગ કરી અને અમે આવી ગયા છે અહીંયા જો સેલની અંદર.
હાલે.
અહીંયા બધી પ્લાસ્ટિકની વસ્તુઓ છે. તો દિત્યા અને મમ્મી ને જો બધી શોપિંગ કરે છે. શું લેવાનું છે દિત્યા તારે?
હા, હાલે હાલે હાલે. આને શું
મારી
દિત્યા તો જે
હોય?
હાલતો જ નથી તો
નથી લેવાનું એ બધું ચેક કરે છે.
તો પછી લેવો ને તો શું લે, આપણે હાલતો કરવો.
આમ જોવા તો દઉં તો.
બધું જોવું જોઈએ દિત્યાને, લેવાનું કઈ નથી પણ જોઈ લે બધું. અહીંયા જે જે વસ્તુ છે ને બધી વસ્તુ ચેક કરી લીધી.
મમ્મી છે.
હાલો હાલો, મોડું થયું હવે.
ભલે પતાઈ હાલો હાલો હાલો.
હાલો, અહીંયા ને અહીંયા અમે હાંજ પાડી દીધી. હજી શોપિંગ તો કાંઈ કર્યું જ નથી, ઠેલી એ નથી ભરાણી. તો અહીંયા 3 વાગી ગયા ઘડિયાળમાં. ચાલો હવે ફટાફટ બીજી જગ્યાએ જઈએ એટલે બીજી કંઈક વસ્તુ લઈએ. છે જીપી. હાલો ચલો દિત્યાબેન. દિત્યા એક એક વસ્તુ આમાંથી ચેક કરી લીધી. આપણે બાસ્કેટ લીધું હતું પણ બાસ્કેટ તો ખાલી રહી ગયું. બહુ એટલી બધી કઈ વસ્તુ લેવાની નથી, કેમ કે આમાં છે એ બધી વસ્તુ આપણી ઘરે છે, તો ખોટે ખોટું હું આપણે લેવાનું હોય. ચાલો તો અમારે છે ને કટલેરીની શોપિંગ પૂરી જ નથી થતી. અત્યારે જો અમે અહીંયા નવરાત્રીની શોપિંગ કરવા માટે આવી ગયા ને તો દિત્યાબેન જો બધી અવનવી વસ્તુઓ ટ્રાય કરે છે.
મને આ દેખાય તો, મને આ દેખાય તો ખોલીને આ દેખ ખોલ.
ક્યાં બે બ્રેસલેટ બતાવતો તારું? મમ્મી અહીંયા રિપેરિંગ કરે છે, પેરા ભેગું તોડ નાખ્યું કે?
હા, નીકળી ગયો.
તો ચાલો અલગ અલગ બ્રેસલેટ ને બંગડી ને એ બધું મસ્ત મસ્ત કલેક્શન છે, તો આપણે આમાંથી જે જોઈએ ને એ બધું લઈ લે. વેરાવળામાં આવ્યું ને ત્યારનું ટ્રાફિક હતી, અત્યારે બધા લોકો પોતપોતાના ઘરે જતા રહ્યા. જો દુકાનો પણ થઈ ગઈ છે હવે બંધ, કેમ કે આજે સન્ડે છે એટલે બપોર સુધી જ ખુલ્લું હોય.
હા,
અને શોપિંગ કરી કરી અને બે મા દીકરી થાકી ગયું, એટલે બે મા દીકરી જો અત્યારે ઠંડાની મોજ માણે છે. દિત્યાબેને શું મંગાવ્યું છે? આ પાઇનેપલ જ્યુસ કંઈક છે કા? અને મમ્મીએ ગુલાબનું કંઈક શરબત મંગાવ્યું છે. અને આપણે કંઈ પીવાનું છે નહીં, કેમ કે આપણને શરદી ઉધરસ છે એટલે આવું ઠંડુ પીશું તો પાછું વધશે. આપણે વધારવાનું નથી, નવરાત્રી રમવાની છે એટલે આપણે કંઈ ઠંડુ પીવાનું નથી. કા દિત્યા?
મને તો નથી.
દિત્યાને હજી કઈ વાંધો નથી આવ્યો, તો દિત્યા તો મોજ માણે છે. કેવું છે એ બેન જ્યુસ તારું? મસ્ત છે?
આ ડ્રેગન ફ્રૂટ નો ગોળો છે.
ડ્રેગન ફ્રૂટનું છે? હા, પાઇનેપલ છે ઈ. ઠંડુ પી લીધું અને હવે બજારમાં છે ને આખી બજાર ખાલી થઈ ગઈ છે. જો તમને જોઈ લો, આખી બજાર જો અત્યારે ખાલી થઈ ગઈ છે, દુકાનો બધી બંધ થવા માંડી છે.
તો અમારી શોપિંગ પૂરી નથી થઈ, જે કામે આવ્યા હતા એ કામ જ બાકી છે. અમારે જો માતાજીનો ગરબો હજી લેવાનો બાકી છે, કેમ કે એ કામ બધા એમ છેલ્લે રાખ્યું, કેમ કે ગરબો હોય તો પછી કંઈક શોપિંગ કરવાનું જાય તો આડાવડું ફૂટી ન જાય, એટલે છેલ્લે છેલ્લે આપણે ગરબો લઈ અને ઘરે જવાનું છે. તો અહીંયા ઘણી ટાઈપના બધા ગરબા છે, તો હવે આમાં જોઈએ આપણે જે ગરબા ગમે એ ફટાફટ લઈ લઈએ ને પછી ડાયરેક્ટ આપણે જવાનું છે સીધું ઘરે. ચાલો તો આપણે નવરાત્રીની શોપિંગ કરવા આવ્યા હતા, તો બધી શોપિંગ એ પૂરી થઈ ગઈ છે અને બજાર પણ બંધ થઈ ગઈ છે. આપણે આવ્યા ત્યારે કેટલી રોનક હતી અહીંયા બજારની અંદર, અને અત્યારે છે ને બધા લોકોએ દુકાન બંધ કરી કરી અને જવા માંડ્યા છે. હવે આપણે આપણા ઘર તરફ જ જવાનું છે, કેમ કે બધી દુકાનો એ બંધ થઈ ગઈ છે, એટલે હવે શોપિંગ એ પૂરી થઈ ગઈ છે. તો ચાલો હવે સીધા જઈએ પેલા નાસ્તો કરવા, કેમ કે રખડી રખડીને ભૂખ લાગી છે. આ બે માં દીકરીએ તો જ્યુસ ને સોડા ને એવું પી લીધું છે, તો અમારે હવે કંઈક કટક બટક ખાઈ લઈએ અને પછી જઈએ.
તો જલ્પા, મમ્મી અને દિત્યા સવારના, સવારના નહીં પણ બપોરના 12 વાગ્યાના ગયા ને અત્યારે છે ને 6:30 વાગવા આવ્યા, 6:15 વાગવા આવ્યા, હજુ આવ્યા નથી. ત્યાં ગાયું છે ને એ રાયડું પાડે જો કે ક્યાં ગયા માલિક. ને હવે ગાય દોવાનો પણ સમય થઈ ગયો છે, હજુ આવ્યા નથી. ફોન ઉપાડતા છે નહીં, એટલે કદાચ રસ્તામાં હોઈ શકે એવું આપણે અનુમાન લગાવીએ. બરાબર, થોડીક વાર રાહ જોઈએ. જો જો ગાયો બોલા બોલ થઈ, મમ્મીને બધા ગયા છે બરોબર, અને મેં જરાક અંદર આવવા માટે ડેલો ખખડાવ્યો ને તેને એમ કે પપ્પા આવી ગયા છે કંઈક ચારો લઈને. હું છે ચિંતા ન કરતા, જો અત્યારે કંઈ નહીં મળે, થોડીક વાર પછી બધાને ખાવાનું મળી જશે, ચિંતા ન કરતા. જો ગાય રેડું પાડે ને આવી ગયા છે માલિક, માલિક આવી ગયા. શું લીધું છે?
ચણિયા ચોળી, ચણિયા ચોળી આગળ દેખાડો.
હે નહીં, હા મેં કર્યો તો
એ કેળામાં આ તો પૂરું થઈ ગયું ને આ શું ને.
પપ્પા, મેળો ચાલુ થઈ ગયો, એટલે કે લાઈટ થાય છે હજી.
મેળો ચાલુ થઈ ગયો.
એ તો કાલ કાલ ચાલુ થશે.
બધું જોઈએ, બધું ચેક કરી આવી દિત્યા ક્યાં મેળો ચાલુ છે. દિત્યાથી રહેવાનું નહીં એટલે આવીને સીધું જોઈ લીધું પાછું.
આ કઉ છે
એ બ્લાઉઝ
ને આ ઘાઘરો, આ દીકોનો ઘાઘરો તો જો, એ આ તો ગલાડી જેવો.
આ એની ટોપી.
આને ટોપી આ મસ્તીનો છે બાકી.
દિત્યા છે ને આજે અમારે એક મસ્ત વિડીયો બનાવવાનો હતો, ટ્રેન્ડિંગ રીલ વાળો, કપડાં ચેન્જ થાય એવો. બધી બધી ચણિયા ચોરી દિત્યાને ટ્રાય કરી લીધી ને બહુ ખુશ છે દિત્યા આજે.
આજ મારી મેલી મારા.
વાહ વાહ, બસ બસ, હાલો થાકી જાઓ પછી.
બીજો ડાન્સ કરો.
હા હા એલા. તો દિત્યાને ખાલી એક 500 રૂપિયાની ચણિયા ચોળી લઈ દીધી, ત્યાં કેટલી ખુશ થઈ ગઈ એમ, બહુ મજા આવી.
ચાલો તો આપણે વેરાવળથી આવી અને સીધા મિશન ઉપર વળગી ગયા હતા. શોપિંગ કે કાંઈ હજી કોઈને બતાવ્યું જ નથી, કેમ કે મમ્મી ગાયોનું કામ કરતા હતા અને મેં જો રસોઈ સંભાળી લીધી, ભીંડાનું શાક વઘારી નાખ્યું છે અને રોટલા બનાવવાના છે, બીજું બધું જમવાનું ખીચડીને એવું બની ગયું છે. અને નરેશ અમારી રાહ જોઈને જ બેઠા હતા. રસ્તામાં અમને ફોન પણ કર્યો હતો. કેમ અમને ફોન કર્યો હતો? કે રોકાઈ જવાનું છે કે
મારે ને ગાયું રાયડું પાડતી હતી તો હું કઈ કે ગાયો કહેતી હતી કે ફોન તો કરી દઉં હવે.
આવવાનું છે કે રોકાઈ જવાનું છે?
આવવાનું છે કે મારે રીતના દૂધ કાઢી લઉં, બોકડું ભરી દઉં.
પણ રસ્તામાં ખૂબ ટ્રાફિક હતી આજે, સન્ડે હતો તોય ટ્રાફિક હતી, એટલે થોડુંક મોડું થયું ને આવવામાં મોડું થઈ ગયું, જવામાં મોડું થયું હતું અને શોપિંગમાં થોડીક વાર લાગી ગઈ. એટલે વાંધો નહીં, બધું થઈ ગયું છે ટાઈમે. ફટાફટ મમ્મીએ ચૂલો પ્રગટાવ્યો છે તો અહીંયા રોટલા બનાવી નાખે ને મેં અહીંયા શાક બનાવી નાખ્યું, એટલે ફટાફટ જમી લઈએ અને જમીને ફ્રી થઈને પછી અમે શોપિંગ બતાવી, બરાબર ને નરેશ? કે શું શું આપણે શોપિંગ કરી છે એ.
બરાબર છે. ખૂબ સરસ તમારું કાર્ય.
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું અને હવે વેરાવળથી શું શું શોપિંગ કરીને આવ્યા ને તમને બધું બતાવી દઈએ. જાજુ કાંઈ લીધું નથી, નવરાત્રિની જ શોપિંગ થોડી ઘણી કરી છે. તો સૌથી પહેલાં તમે દિત્યાની શોપિંગ જોઈ લો, કેમ કે એ બીજું કાંઈ જોવા નહીં દે આપણને. તો દિત્યા સ્પેશિયલ ચણિયા ચોળી માટે જ ત્યાં આવી હતી અમારા ભેગી.
ચલો, તમારી ચણિયા ચોળી જોઈ લેજો ફ્રેન્ડ્સ.
ફ્રેન્ડ્સ એમનામ દેખાડે કે નથી દેખાડે?
પહેરવી નથી માં, એમનામ દેખાડ દે.
જો, આ છે, આ ટાઈપની છે આપણે ચણિયા ચોળી.
વેચવા આવ્યા લાગે બેન.
એ શું છે? એની ટોપી છે ને, એ એમ પહેરીને બતાવી દે.
હા, એની ટોપી જો,
આ ટાઈપની ટોપી છે.
આ ટાઈપની એને ટોપી છે, જોઈ લો.
સરસ. અને આ બે એના બ્લાઉઝ છે.
આ બે બ્લાઉઝ,
અને આ એની ચુંદડી,
આ એનો દુપટ્ટો.
દુપટ્ટો. હા, બધું ખોલી ખોલીને પ્રોપર બતાવશે.
તો તમને લેવું હોય ને તો મારી પાસેથી લઈ જજો, મારી પાસે કેટલી બધી છે.
ચલો બીજી ખરીદીમાં જો આપણે ગરબો માતાજીનો લેવાનો હતો તો એ મસ્ત મજાનો ગરબો લઈ લીધો છે. અને એક દિત્યા માટે ગરબો ગાવા જશે તો એ ગરબો લઈ લીધો છે. ઢાંકણ છે આપણી પાસે છે આનું ઢાંકણ,
ક્યાં ઢાંકણ, ક્યાં ઢાંકણ?
આ અંદર ઓલા રૂમમાં પડ્યું છે. તો કાલથી હવે દિત્યાબેન છે ને રોજ ગરબા ગાવા જશે.
વરિયાળી રે વરિયાળી, તન કેનો કેનો શોખ છે, મને ગરબાનો શોખ છે, મને ગરબા મારક નાખું તળિયા તરફ નાખું, વરિયાળી રે વરિયાળી.
હા, તો એ ગીત ગાશે કા દિત્યા? ચાલો તો બીજું તો કંઈ નથી. બીજું જો આ માતાજીનું આપણે સ્થાપન કરવાનું છે, નવે નવ દિવસ આપણે અખંડ દીવો રાખવાનો છે, તો માતાજીની ચૂંદડી અને એનો હાર ને એ બધું લીધું છે. દિત્યાએ ચણિયા ચોલીની ખરીદી કરી છે, તો દિત્યાની ચણિયા ચોલી જોવા ગઈ ને ત્યાં મને પણ એક ઘાઘરો ગમી ગયો, એટલે મેં પણ જો આવો ગ્રીન કલરનો એક ઘાઘરો લઈ લીધો છે.
ને આ ચા કરવાની છે, જો ચા હું કરું. ઓકે આગળ.
તો જો આવી રીતનો સિમ્પલ ખાલી ઘાઘરો એક જ લીધો છે.
ખાલી
બ્લાઉઝ ને એવું મારી પાસે થાય એમ છે મેચ, એટલે પછી દુપટ્ટો ને એવું છે, એટલે એ કંઈ ખર્ચો કર્યો નથી, એક ઘાઘરો લઈ લીધો ગમતો હતો એટલે. પછી મમ્મીએ એના માટે ચંપલ લીધા છે એક જોડી, આ ટાઈપના છે ચપ્પલ, આડી પટ્ટીવાળા. મમ્મી આ વખતે કંઈક અલગ ચપ્પલ લીધા છે. ચલો તો જો આટલી અમે છે ને નાના મોટી ઝીણા મોટી જે ખરીદી કરવાની હતી ને કટલેરીની એ બધી કરી લીધી છે. હમણાં નવરાત્રીમાં દિત્યાબેન માટે કંદોરો, પછી બંગડી, આ મમ્મીના ચાંદલા, મારું મંગલસૂત્ર, દિત્યાબેનના ચાંદલા કરવાનું. પહેલાં આવા વોટર કલર આવતા ને પહેલાં આવું છે ને આવતું ચાંદલા કરવાનું, હવે પાછું આવું નીકળ્યું છે એટલે કલર કલરના ચાંદલા. પછી એક આવો સેટ લીધો છે ઓક્સિડાઇઝનો. પછી તો બીજું તો આવું પીનું ને સિંગા ને આવું, જો આનું ટ્રેન્ડ વધારે છે આ દોરીનો. હવે બધા છે નવરાત્રીમાં આની ચોટલી ગૂંથીને પછી માથામાં નાખે અથવા તો માથામાં ચોટલી ગૂંથે આવી કલરવાળી. તો અમારા દિત્યાબેન ઇન્સ્ટામાં વિડીયો જોઈ ગયા હતા તો મને કે મમ્મી મને ચોટલી વાળી દેજે આવા કલરવાળી ઊનની, એટલે આપણે થોડીક આ લઈ લીધી છે, દિત્યાના મનનું સમાધાન થઈ જાય. નરેશ તમે જોયું છે આ કે પહેલી વાર જોયું?
મેં તો બધું જોઈ લીધું.
ના, એને તો નવમી વાર જોયું.
તો વાંધો અને પછી બીજું જો આ શરબત ને સોડા માટેના ગ્લાસ લીધા છે.
એ તો આ તો બહુ જૂનું થઈ ગયું.
જૂનું જ પાછું આવ્યું છે, જૂનું જ પાછું આવ્યું છે.
આ તો બહુ જૂનું થઈ ગયું. હા, અમે નાના હતા ને તો એવું કરતા.
અને બીજી એક સોના ચાંદીની ખરીદી કરવાની હતી તો એ ચાંદીની ખરીદી કરી છે, કેમ કે સોનું તો બહુ મોંઘું થઈ ગયું છે. તો હવે ચાંદીની વસ્તુ આપણે ખરીદી કરી છે. બંગડી લીધી છે એક જોડી આપણે, જો આ ટાઈપની કંઈક એની પેટર્ન છે.
ને મેં એ લીધી જો.
અને અમારા દિત્યાબેને પણ મસ્ત મજાની જો ચાંદીની બંગડી કરાવી છે આજે, બતાવી દે તો. એટલે દિત્યાએ છે ને એની પસંદની, એને જે ગમતી હતી ને એવી જ એની ડિઝાઇન લીધી. મને બીજી ગમતી હતી તો એ ન લીધી કે મમ્મી હું નહીં પહેરું, મને ગમે ને એ જ મને લેવા દે. એટલે અત્યારથી દિત્યા એની રીતે શોપિંગ કરવા માંડી છે. ચાલો તો આ હતી અમારી નવરાત્રિની શોપિંગ અને હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.